હેલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ત્રિહાર નિશ્ચાયકનું મૂલ્ય શોધવાનું છે, પરંતુ જે આપેલો Nischayak છે એ આપણને કંઈક વિસંમિત શ્રેણિક જેવો દેખાઈ રહ્યો છે કે વિસંમિત શ્રેણિકમાં અગ્ર વિકર્ણના તમામ ઘટકો શૂન્ય હોય, ત્યાર સિવાય એ 1 2 અને 2 1ના ઘટકો વિરોધી છે, 1 3 અને 3 1ના ઘટકો વિરોધી છે, જ્યારે 2 3 3 2ના ઘટક પણ વિરોધી છે. એટલે કે વિસંમિત શ્રેણિક છે. અને વિસંમિત શ્રેણિક માટે વિદ્યાર્થી મિત્રો યાદ રાખી લઈશું કે વિસંમિત શ્રેણિકનું નિશ્ચાયકનું મૂલ્ય શોધવાનું હોય તો તે હંમેશા શૂન્ય જ મળે. પરંતુ આપણે એકવાર મેથડથી આપણે ચેક કરી લઈએ કે શું આન્સર આવે. તો મેથડ આપણે અગાઉના દાખલામાં જોયા તે મુજબ ગણતરી કરીશું કે પહેલી હાર માટે વિસ્તરણ આપવામાં આવે છે તો 0 માટે તો કોઈ પણ ઘટક ગુણાય તો શૂન્ય જ રહેશે, જ્યારે બીજા ઘટકના નિયમના -1 અને હારને સ્તંભ હાઈડ કરી દેવામાં આવે તો દ્વિહાર Nischayak -1 -3 -2 0 મળે, જ્યારે અંતિમ ઘટક +2 માટે હાર અને સ્તંભને હાઈડ કરી દઈએ તો -1 0 -2 3 મળશે. તો આમ વિસ્તરણ આપતા દ્વિહાર નિશ્ચાયકમાં તો અગ્ર વિકર્ણના ઘટકોનો ગુણાકાર 0, નિયમના માઇનસ અને પશ્ચ વિકર્ણના ઘટકોનો ગુણાકાર 3 ગુણ્યા 2 6, માઇનસ માઇનસ પ્લસ 6, પણ વચ્ચે જે માઇનસ છે નિયમના માઇનસ છે. તેવી રીતે +2 માટે -3 અને -0. તો આમ માઇનસ માઇનસ પ્લસ 6 અને 3 દુ માઇનસ 6, અહીંયા માઇનસ છે, પ્લસ માઇનસ માઇનસ 6, તો આમ 6 માઇનસ 6 0. તો વાત કરી કે વિસંમિત શ્રેણિકના નિશ્ચાયકનું મૂલ્ય શૂન્ય હોય તો વિસંમિત Nischayak છે, વિસંમિત Nischayak માટે એનું મૂલ્ય શૂન્ય મળશે.